Chikhli તાલુકાની કાંગવાઈ સાર્વજનિક હાઈસ્કૂલમાં મુસ્લિમ સમાજની વુમન ખેલાડીએ રચ્યો ઇતિહાસ. સમગ્ર ગુજરાતમાં જિલ્લા ખાતે રમાડવામાં આવી રહેલી જિલ્લા કક્ષાની ખેલ સ્પર્ધામાં Navsari જિલ્લા કક્ષાની તમામ શાળાએથી કાંગવાઈ સાર્વજનિક હાઈસ્કૂલમાં વોલીબોલની સ્પર્ધા રાખવામાં આવી હતી, જેમાં ગણદેવી ગ્લોબલ પબ્લિક સ્કૂલની મુસ્લિમ સમાજની અંડર 17ની વુમન બાળાએ હિજાબી પહેરી વોલીબોલ રમી લોકોને આકર્ષિત કર્યા હતા, જેમાં અંડર 14ની, અંડર 17 અને અંડર 19ના ખેલ રમતવીરોએ ભાગ લીધો હતો. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને જિલ્લા રમતગમત અધિકારીની કચેરી Navsari દ્વારા આયોજિત 68મી અખિલ ભારતીય રમતોની સ્પર્ધા જિલ્લા કક્ષાની સ્પર્ધા સાર્વજનિક હાઈસ્કૂલ કાંગવાઈ, તાલુકો Chikhli, જિલ્લો Navsari મુકામે યોજાઈ હતી, જેમાં અંડર 14, અંડર 17, અંડર 19 ભાઈઓ બહેનોએ ભાગ લીધો હતો. તેમાં 20 જેટલી ટીમોએ ભાગ લીધો હતો. અંડર 14 બહેનોની વોલીબોલની સ્પર્ધામાં Navsari તાલુકો ચેમ્પિયન રહ્યા હતા. અંડર 17 બહેનોમાં Navsari તાલુકો ચેમ્પિયન, અંડર 19 બહેનોમાં જલાલપોર ચેમ્પિયન, અંડર 14 ભાઈઓની રમતમાં જલાલપોર ચેમ્પિયન, અંડર 17 ભાઈઓની રમતમાં જલાલપોર ચેમ્પિયન, અંડર 19 ભાઈઓની રમતમાં ગણદેવી ચેમ્પિયન. સાર્વજનિક હાઈસ્કૂલ કાંગવાઈ અંડર 14 વોલીબોલ બહેનોની રમતમાં જિલ્લા કક્ષાએ રનર્સઅપ થયા હતા, જેમાં શાળાની ત્રણ બાળાઓની રાજ્ય કક્ષામાં પસંદગી થઈ હતી, જેમાં શેરોન કમલેશભાઈ કેદારિયા, દિવ્યાંશી અમિતભાઈ પટેલ, આયુષી સંદીપભાઈ પટેલ નાઓને સાર્વજનિક હાઈસ્કૂલ કાંગવાઈના માનનીય ટ્રસ્ટી શ્રી એ ઈ મંગેરા સાહેબ તેમજ શાળાના આચાર્ય શ્રી વાય એફ દિવાન સાહેબે ત્રણેય દીકરીઓને અને તૈયાર કરાવનાર, જેમાં શેરોન કમલેશભાઈ કેદારિયા, દિવ્યાંશી અમિતભાઈ પટેલ, આયુષી સંદીપભાઈ પટેલ નાઓને સાર્વજનિક હાઈસ્કૂલ કાંગવાઈના માનનીય ટ્રસ્ટી શ્રી એ ઈ મંગેરા સાહેબ તેમજ શાળાના આચાર્ય શ્રી વાય એફ દિવાન સાહેબે ત્રણેય દીકરીઓને અને તૈયાર કરાવનાર શિક્ષકશ્રીઓને શુભેચ્છા પાઠવી હતી. Reporter Rahul Prajapati, RMG news, Chikhli.